ગરમીનો દોર લંબાયો છે ત્યારે કચ્છમાં સાર્વત્રિક મેઘવૃષ્ટિ થઈ છે. આ વખતે હીટવેવનો સમય અગાઉના વર્ષોની તુલનાએ ઘણો લાંબો ચાલ્યો હતો. આમ તો સામાન્ય રીતે કચ્છમાં જૂનના અંતમાં ચોમાસું બેસે અને જુલાઈ ઓગસ્ટમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ પર કરતા જોવા મળતા હોય છે. ત્યારે અત્યાર સુધી કચ્છમાં 10 તાલુકાઓનો સરેરાશ 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જોકે સાર્વત્રિક સંતોષકારક વરસાદની તો હજુ પણ રાહ જોવાઈ રહી છે.
Kutch જિલ્લામાં મધ્યમ સિંચાઈ યોજનાના 20 ડેમો પૈકી અંજાર તાલુકાનો ટપ્પર ડેમ છે. તે ગેટેડ સ્કીમ છે, જે પાણી પુરવઠા હસ્તકનો છે. આ સિવાય અન્ય 19 ડેમો અનગેટેડ સ્કીમ છે. કચ્છમાં હાલમાં મધ્યમ સિંચાઈ યોજનાના 20 ડેમમાં 84.25 મિલિયન ક્યુબિક ફીટ પાણીનો સંગ્રહ ઉપલબ્ધ છે, જે કુલ જળ સંગ્રહ શક્તિના 21.23% જેટલું જ છે. જિલ્લાનો સૌથી મોટો અને ભુજ તાલુકાનો રુદ્રમાતા ડેમ 2023માં ચોમાસામાં ભારે વરસાદ થયો હોવા છતાં ઓવરફ્લો થયો નહોતો. રુદ્રમાતા ડેમમાં હવે માત્ર 0.30% જ પાણી બચ્યું છે. જિલ્લામાં 7 જેટલા ડેમો એવા પણ છે જેમાં 10%થી પણ ઓછું પાણી બચ્યું છે. તો બીજી બાજુ જિલ્લાના દેરચિયા, કાળાઘોઘા, ટપ્પર આ માત્ર 3 જ ડેમ એવા છે કે જેમાં 50%થી વધુ પાણી સંગ્રહિત છે. વરસાદની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં 872 મિલીમીટર વરસાદ નોંધાયો છે, એટલે સરેરાશ 43 મિલીમીટર વરસાદ મધ્યમ સિંચાઈના 20 ડેમ પર નોંધાયો છે.
માં જો મધ્યમ સિંચાઈ યોજનાઓની વાત કરીએ તો કુલ 20 મધ્યમ સિંચાઈ યોજનાઓ આવેલી છે. તેની કુલ સંગ્રહ શક્તિ 325 એમસીએમની સામે હાલ કુલ 84.285 એમસીએમ પાણી છે, એટલે કે અંદાજિત 21.23% પાણી આપણી પાસે અત્યારે 20 ડેમોમાં ઉપલબ્ધ છે. જેમાં આપણે 50%થી વધારાના ડેમોની વાત કરીએ તો અંજારના ટપ્પર, ત્યાર પછી અબડાસાના બેરાચિયા અને મુન્દ્રાના કાલા ઘોઘામાં 50%થી વધારે પાણી ઉપલબ્ધ છે. અને વરસાદની વાત કરીએ તો આપણે આજ દિન સુધીમાં કુલ 872 એમએમ તમામ યોજનાઓ ઉપરનો, એટલે એવરેજ આપણે કુલ 43 એમએમ વરસાદ તમામ સિંચાઈ યોજનાઓ ઉપર નોંધાયેલો છે. એટલે હાલ તો આપણે જોઈએ તો અત્યારે કાલાઘોઘા જે ડેમ છે તે 78%એ પહોંચ્યો છે, એટલે કે એ જ્યારે 100% થશે ત્યારે ઓવરફ્લો થશે. એટલે એમની જે કુલ સંગ્રહ શક્તિની વાત કરીએ તો 4.98ની એમની સંગ્રહ શક્તિ છે અને હાલ ડેમમાં 3.89, એટલે કે અંદાજિત 1 એમસીએમ પાણી હજી એમાં આવશે ત્યારે એ ડેમ પૂર્ણ ભરાશે અને ત્યારબાદ વધારાના પાણીથી એમાં ઓવરફ્લો ચાલુ થશે. કુલ તમામ યોજનાઓની 325 એમસીએમની સંગ્રહ શક્તિ છે, જેની સામે અત્યારે તમામ યોજનાઓનો સંકલિત 84.84 ને 69.06 એમસીએમ પાણી ભરેલું છે, એટલે કે અંદાજિત 21% પાણી હાલ છે. એવા ડેમોની જો વાત કરીએ તો આપણે ભુજમાં રુદ્રમાતા ડેમ છે, ત્યારબાદ નખત્રાણાના નિરોણા ડેમ છે, ત્યારબાદ ભુજનું કાયલા ડેમ છે, ભુજનું કાસવતી ડેમ છે, મુન્દ્રાના ગજોડ છે. આ કુલ 5 યોજનાઓમાં આપણે 10%થી ઓછું પાણી ઉપલબ્ધ છે.
ઉલ્લેખનીય છે કે ગત વર્ષે જૂન મહિનામાં વાવાઝોડા બિપરજોયના કારણે ભારે વરસાદથી જિલ્લાના મધ્યમ સિંચાઈના મોટાભાગના ડેમો ભરાઈ ગયા હતા, પરંતુ આ વર્ષે ખૂબ જ ઓછો વરસાદ જૂન મહિનામાં પડ્યો છે, ત્યારે માત્ર મુન્દ્રાના કાળાઘોઘા ડેમને બાદ કરતા મધ્યમ સિંચાઈના ડેમમાં નવા નીરની આવક નહિવત થઈ છે. Paresh Rajgor, Nirman news, Kutch.
સામાજિક સમરસતા મંચ આણંદ દ્વારા શ્રીમદ ભાગવત ગીતાના જ્ઞાનનો અભ્યાસ.